મેં છે ને સાહેબ શરૂઆતમાં માસ્ટરની નોકરી કરી છે હું પ્રાઇમરી સ્કૂલમાં ઓગણીસો છાસઠથી ઓગણીસો પાસઠમાં મેં પીટીસીનું કર્યું ટ્રેનિંગ લીધી અને પછી શિક્ષક થયો એટલે થોડો સમય મેં ખબર નહીં દસ અગિયાર વર્ષ કે ખબર નહીં પંચોતેર સુધી કે તેર ચૌદ મને યાદ નથી બધું એટલી નોકરી કરેલી છે એટલે હું માસ્તરનું દ્રષ્ટાંત આપી દઉં એમ બધાય સાંભળ્યું છે પણ એક મુજરા ઓર એક વડોદરા જિલ્લાનું ગામ છાણી સ્ટેશન એની બાજુનું ગામ નાનકડું ગામ હું ગયો છું એટલે હું કંઈ આમ આમ ગેલસાથી ના અંધશ્રદ્ધાથી માં એ કોઈ પણ રીતને ઘટના ઘટી હશે પણ ભરોસો અને શ્રદ્ધા ભૂળ પણ શું કરી શકે બુદ્ધિવાળા ગણતરી કરતા રહ્યા અને ભોળપણે કામ કરી નાખ્યા બાકી એમાં ચમત્કાર છે કે આ છે કે એમાં આપણે બહુ જઈએ નહીં મારે તો સૂરજ ઉગે એ જ મોટા મોટો ચમત્કાર અવારના પોરમાં સૂરજ ઉગે આનાથી મોટો ચમત્કાર કયો હોઈ શકે અને મેન તમે જિંદગીમાં આપણા વળવાઓ એ નથી કળીઓને ખીલવી શકાય એ પહેલું જ કિરણ એ કળીને આમ હલતી કરી મૂકે એ મોટા મોટો ચમત્કાર છે સૂરજ ડૂબે ત્યાં આપણી આંખમાં એકદમ ઊંઘા આવવા જાય એ મોટા મોટા ચમત્કાર છે ઉગે ત્યાં એ કેમ કે આપણે આળસ આ બધા ચમત્કારો ચમત્કારો છે કયા જોઈએ બુદ્ધિમાન બુદ્ધિમાનને ગળે નહી ઉતરે આખી વાત નું આખ્યાન લખનાર છે પુનિત પરંપરા પુનિત મહારાજ જેને બહુ મોટું કામ કર્યું ગુજરાતમાં ભક્તિના પ્રવાહને વધારવાનું મારી દ્રષ્ટિએ તેમણે આખ્યાનના રાગોમાં રામચરિત માનસનું સમશ્લોકી કર્યું પુનિત રામાયણ આખું રામાયણ એમને જનકલ્યાણમાં એના પ્રકરણો આવતા હતા એના ભક્ત રામ ભક્ત એમના શિષ્ય પટ શિષ્યમાંના એમણે મનસુખરામ માસ્તરનું વ્યાખ્યાન લખ્યું મેં એમના જ મોઢે સાંભળેલું બહુ આ છોકરાઓને ખબર છે પહેલા જ્યારે કથામાં બહુ પ્રેમ કરતા આવતા મેં સાંભળેલું એમાંથી જેટલું મને યાદ રહ્યું એ પછી મને ગમ્યું એટલે હું કહેતો રહ્યો મનસુખરામ માસ્તર બ્રાહ્મણ એમના ધર્મપત્નીનું નામ ઉજમબાઈ ઉજમબાઈ એમના ધર્મપત્ની સંતાન નહોતું અને પ્રાઇમરી પ્રાથમિક શાળાના આ શિક્ષક હતા એનો મગજ બહુ તેજ હતો અત્યંત ગુસ્સા વાળો આ વાતમાં ક્રોધ કરે એના પતિના આ ક્રોધનો શિકાર થવું પડતું સાથોસાથ અત્યંત અનિશ્વરવાદી બ્રાહ્મણ હોવા છતાં ઈશ્વરમાન સંતમાન શાસ્ત્રમાન ક્યાંય માને જ દેખ એક પ્રકારનો રેશનાનિષ્ઠ જોઈ લો અથવા તો કેવલ કોરો કર્મ કર્મશીલ જોઈ લો એક્ટિવિસ્ટ માની લો એ પ્રાઇમરી સ્કૂલમાં અને પત્નીમાં એટલી જ શ્રદ્ધા આપણે તો દેવીને શ્રદ્ધા કીધી છે ને શ્રદ્ધા રૂપેણ સંસ્થિતા નમસ્ત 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 નમો નમઃ શ્રદ્ધા અને વિશ્વાસનું જ્યાં સુધી મિલન ન થાય એનો વિલાસ ન થાય એનો વિહાર ન થાય ત્યાં સુધી રામાયણની કવિતા દીકરી જન્મતી જ રૂપી ચાલી સુભદ કવિતા સરિતા સો પત્ની બહુ જ શ્રદ્ધાળુ બહુ જ વિશ્વાસ ડાકોર નજીક એટલે તમામ સંપ્રદાયના સાધુઓ ક્યારેક ડાકોરના દર્શને તો આવે જેમ આપણી મહત્વની પૂરી દર્શન કરવા જાય એમ ડાકોર પણ લોકો આવે સોમનાથ આવે દ્વારિકા આવે પછી ડાકોર પણ આવે શામળાજી પણ આવે અંબાજી પણ જાય ગિરનાર તો આવે જ આ ઉજવને સાધુ સંતોમાં બહુ જ શીલવંત શ્રદ્ધા એ ક્યારેક ક્યારેક પોતાના પતિની સેવા કરતી કરતી કહે કે તમે ઈશ્વરમાં ન માનો તમે ન પણ તમે આટલો બધો ગુસ્સો શું કામ કરો છો કોઈ હરિ નામ લે તો એની નિંદા શું કામ કરો છો કોઈ સાધુ સંતને તમે જો તો તમે કેમ એની ટીકા કરો છો કે કાંઈ કરવું નથી ને ખાલી લોકોના રોટલા ખાવા છે ના નથી પાડતો પણ મારી પાસે આવી વાત કરવી નહીં અને આપણે આંગણે કોઈ દિવસ શાસ્ત્રની કે કોઈ સત્સંગની વાત નથી તું તારું તારું અંતરમાં જે હોય બાકી કોઈ સાધુ કોઈ મહાત્મા મારે આંગણે ન હોવું હું એમાં માનતો નથી મારું જે થવું થાય પણ નથી માનતું એટલે નથી સ્ત્રી શું કરે રોઈ લે એમાં એક વાર માસ્તર નિશાળમાં છે અને અયોધ્યાના સાધુઓની મંડળી ડાકોરના દર્શન માટે આવી સાહેબ યા ગામથી પસાર થઈને બપોરનો અગિયાર એક સવારનો સમય ભોજનનો સમય થયો હતો અને મહાત્માઓએ પૂછ્યું કે આ ગામમાં કોઈ વૈષ્ણવનું ઘર અમે અયોધ્યાના છીએ સ્વયં પાકીથી હાથે જ બનાવીએ પણ કોઈ આપણે ત્યાં મેં ગઈ કથામાં તમને કહ્યું હતું કે અતિથિ સાધુ આવતા નહીં કોને ત્યાં રોકાતા એનું આખું એક લિસ્ટ છે બાર ગૌશાળામાં રોકાય મંદિરમાં રોકાય એમાં એક નામ છે કુંભારને ઘરે રોકાય શાસ્ત્ર સિદ્ધ વસ્તુ કુલાલ શબ્દ આવ્યો છે કુંભારને ત્યાં અતિથિ અભ્યાગતના ઉતારા હોય મારી સાંભળણ સુધી કોઈ પણ સાધુ આવે ને પૂછે ગામમાં કોઈ પ્રજાપતિનું ઘર છે એને ઘરે સાધુ રોટલો ખાવા દે આવી એક આપણે ત્યાં પ્રથા હતી અથવા તો સાધુ બ્રાહ્મણ હોય તો એને ઘરે હવે ગામમાં અમુક માણસો તો અમુક નહીં ઘણા ઘણા ભાગ ઈર્ષાળુ દ્વેષ એટલા માસ્તરનો દ્વેષ કરે કે આ આ માણસ અને એ બીજા એના મતના કર્યા કે આ ડાકોર છે એટલે સાધુ સંતો આવ્યા જ કરે એને આપણે રોટલા આપવા પડે ને આ ગામ રસ્તામાં પડે ને આમ ને તેમ ને એટલે એને ક્યાંય ગમે નહીં એમાં સાધુઓનું ટોળું નીકળ્યું ગામના ચોરા ઉપર આવા દ્વેષ કરનારા ને થોડાક મજાક ને બીજાને ઉડાડનારા ને એ જેના અવતાર કાર્યો હતા એવા લોકો કાયમ ત્યાં બેઠતા એનો જે એનું કામ હજી હોય એનું અવતાર કાર્ય ગણાય એ મરે ત્યાં સુધી નિર્વાણ ન પામે ત્યાં સુધી મૂકે નહીં એમ જ આકાશને આટલા બધા બારે મેઘ ખાંગા થાય આટલો મોટો વરસાદ પડે પણ ધરતીને હરિયાળી કરી દે આકાશમાં એકેય ફૂલમાં ઉગે વરસાદ કરો ને એમ તમે કથાઓમાં વરસાદ કરો ને ઘણામાં કઈ ઉગે જ નહીં નભકુસુમ જેને સંસ્કૃત કહે છે હલાય ન બૈત જતપી સુધા આ બાર સાહિ મૂરખ હૃદય ન ચૈત

ગુજરાત માં દર્શન કરને કે ડાકોર જા ગામ એકઠા અથવા તો કોઈ ઘર બતાવો એવું કે જ્યાં સાધુને ભોજન મળે ઉતારા મળે હવે ઈ જે ટીકા ને નિંદા કરનારું ટોળી હતી એણે એવું પેલા મનસુખ ઘર બતાવો ને કે આ સાધુડાઓને ખબર પડે ને પછી આ પોતાના અનુભવ બીજાને કહે કે આ બાવાઓ ગામમાં આવતા બંધ થઈ જાય નામ ન લે આપણા એટલે કીધું કે એક જ પરમ ધર્માત્મા ઓહો હો સનાતન ધર્મનો બંધો ચોવીસે કલાક હરી નામનું ભજન કરે સાધુ સંતો માટે પ્રાણ આપી દે બીજાને ખવડાવીને જ ખાય માર થોડાવીને જ ખાય તો મા એવું એવું કોણ બ્રાહ્મણનું ખોળિયું છે પણ ગજબનો દેવતા ટીકા કરી એના ઘરે બધાને અતિથિને ભોજન મળે છે માત બાવ તો સરળ હૃદય એનું ઘર ક્યાં છે એટલે એક જણો ઘર બતાવા ગયો અને દૂરથી કીધું આ ખડકી એની છે હવે આ લોકોનો ઈરાદો શું કે માસ્તર નિશાળમાં છે અને આ બાવાઓ એને ઘરે જઈને ઓલી બેન શ્રદ્ધાળુ છે ને એને સીધો આપશે આ રસોઈ કરશે જમતા હોય ત્યારે આપણે પાછું એક જણ આપણામાંથી જે છે એક અવતાર જાય નિશાળમાં અને ત્યાં જઈને માસ્તરને કહી દે તમારે ઘરે તો રાસ લેવાય છે ગરબા લેવાય છે ને કીર્તન થાય છે તમારે ઘરે તો કડતાલુ વાગે છે ને તમે તો બધું ભેળાઈ ગયું છે ને અને આને ખીચી ગયા ને પછી જે ગામમાં જામે ગામડાના ઘણા માણસોને આવી ટેવો જોઈએ ગલુડિયા શાંતિથી બેઠા હોય હા શાંતિથી આરામ જોઈએ ને આપણે માણસ છીએ એવી ખબર હોય એ આપણને માણસ છે એવું માનતા જ નથી એ તો એની એની જિંદગીમાં જોઈએ પણ ઘણા માણસો એવા હોય કે શાંત સરળ ગલુડિયા આવે એની પાસે એમને એના મોઢા પકડી અને એને આમ એને કહે એને એમ કરીને બે ને બતાવે આવું મેં જોયું છે કારણ વગેરેના ના સાના મના બેઠા હોય બિચારા એની માતાનું દૂધ પીને હાવ શાંત પણ એના આના મોઢા પકડીને આમ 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 ઘસે એટલે મારે તમને પ્રેક્ટિકલ અમારા માસ્તરનું હું ભણતો ને ત્યારે અમારે પ્રેક્ટિકલ કરવું પડે બધું એમનો મોઢે નહીં અમારે પાઠ પ્રેક્ટિકલ આપવો પડે હા અમારો શિક્ષક પ્રેક્ટિકલ પાઠ આપવા જાય બીજી સ્કૂલમાં શિક્ષકો તો એ કે જો વિદ્યાર્થીઓ આ ટેબલ ઉપર જે મૂક્યું છે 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 એ શું કે સાહેબ અચ્છા એમાં જે મેં ભર્યું છે તે શું છે સાહેબ પાણી છે વાહ હવે આ શીશાને જો હું આમ ઊંધો કરું તો એમાંથી શું નીકળે કે પાણી કઈ રીતે નીકળે કે ટીપુ ટીપુ નીકળે ચાલો આજે આપણે ટીપુ સુલતાન વિશે ભણીએ એટલે હવે ટીપુ સુલતાન ભણ એટલે હેતુ કથન કઢાવવાનું હોય અમારે આ બધું મેં કરેલું છે એટલે ખોલ એને સીધો પ્રવેશ ન અપાય વિષય હેતુ કથન એ એ આપણે કરવું પડે એટલે ગલુડિયાને બધા એટલે મારે તો આ જે ગણો એ બધો આ છે નિરેશની મંડળીએ મને લખ્યું છે તારી મંડળીના એક ગણે લખ્યું છે મને બાપુ કેવલ આપની કરુણામાં અમારા જયસિયારામ જે માઈક ને પોતાની વાણી હોત તો તે કંઈક આવું આ આ માઈક ને જે તમે દશા કરો છો એ આનો પક્ષ લીધો રોટલો મારો ખાય છે દુનિયા આ બદલી ગયો ભાઈ મારો એટલે વ્યાજપીઠ નું આપડો શું આપણે જો માઈક ને તો એ કઈક આવું બોલત આ એવું બોલત આ છે વ્રજવાણી નહીં માઈક વાણી આ શું કેત મને બાપુ પેઢીઓ થી અમે તમારી સાથે ખોરાણા છીએ અમારી પેઢીઓની પરંપરા વ્યાસપીઠ નો પીડ્યો બોલ ઝીલે છે બોલ અને લોકો સુધી પહોંચાડે તમે ક્યારેક અમારા ઉપર માળા મૂકી દો છો ક્યારેક મૂળા પણ મૂકો છો ક્યારેક ટ્રક નો ગેર બદલે એમ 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 તમે આનો ઉપયોગ કરો છો ક્યારેક શંકર ભગવાનના નંદીનું પૂંછ હોય એમ તમે પેલું કરો છો મારો માલિક નિલેશ અને તેના ગણો અમે માઈક વાળા તરીકે જ બધા અમને ઓળખે છે કે આ બધા માહિક વાળા છે તમને અમને તમે અમને થપાટો મારી અમારી ઓડ મળી નાખી કોઈ અમે કઈ ન બોલ્યા અને હવે તમે અમને તોડવાની વાત કરો છો અમે એમ કઈ તૂટીએ એવા નથી અમે જાણીએ છીએ કે તમે પણ અમને નહીં તોડો કારણ કે અમને ખબર છે કે વ્યાસપીઠનો સ્વભાવ તોડવાનો નથી うどうだ